નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ વિશ્વ સાહિત્યની વાર્તામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, બે પાડોશી દેશ ખૂબ જ જનૂનપૂર્વક આપસમાં યુદ્ધ કરે છે અને એટલું ભયંકર યુદ્ધ હોય છે કે વિજ્ઞાન અને ટેકનોલોજીથી વસાવેલા અત્ય આધુનિક ઉપકરણો જે માનવ સભ્યતાને નો નાશ કરે એવા ભયંકર ઉપકરણોનો ઉપયોગ કર્યો અને બંને દેશોએ એકાબીજા ઉપર ઘણા બધા હુમલા કર્યા. થોડા સમય પછી વિશ્વની અંદર સંયુક્ત રાષ્ટ્ર સંઘની મધ્યસ્થી થઈ અને બંને દેશ વચ્ચે સમાધાન થયું, સીઝફાયર થયું. અંતે બંને દેશ પોતાની રાબેતા મુજબની જિંદગી પસાર કરવા લાગ્યા. બધું બંને પાડોશી દેશની અંદર થાળે પડી ગયું. ઘણા વર્ષો વીત્યા પછી એક વાત લોકોના મુખે આવી. એ વાત એવી કે સરહદની અંદર સીમાડાઓમાં, સીમાની આસપાસ કંઈક ભેદી હિલચાલ થાય છે. આ વાત લોકહૈયેથી વાયુ વેગે પ્રસરી અને દેશના કેબિનેટ સુધી આ વાત પહોંચી ગઈ કે આપણા દેશની સીમાઓની અંદર કશીક હિલચાલ થાય છે. સરહદ ઉપર શું હિલચાલ થાય છે એ કોઈ ચોક્કસ માહિતી નહોતી, પરંતુ હિલચાલ થાય છે એ વાત ચોક્કસ હતી. એવી જ રીતના પોતાનું પાડોશી રાજ જે એક સમયે પોતાનું દુશ્મન હતું, ત્યાં પણ આવું કશુંક થઈ રહ્યું હતું. એટલે આ બંને રાષ્ટ્રએ પોતાના આધુનિક ઉપગ્રહ સિસ્ટમથી સરહદ ઉપર શું થઈ રહ્યું છે, સીમાની અંદર કયા પ્રકારની હિલચાલ થઈ રહી છે, આ જોવા માટે પોતાના સેટેલાઇટ દ્વારા, પોતાના ઉપગ્રહ દ્વારા માહિતી સંગ્રહિત કરવાનું ચાલુ કર્યું. હવે બને છે એવું, સેટેલાઇટે ઘણા બધા ફોટોઝ મોકલ્યા તો આ ફોટાની અંદર એટલું ચોક્કસ નક્કી થયું કે સરહદ ઉપર કોઈ ભેદી અને રહસ્યમય હિલચાલ થાય છે, કશી આપલે થતી હોય એવું બને છે. માણસની આકૃતિ જેવા ઓળા, જેને ત્યાંના લોકો લોકભાષામાં ભૂત પ્રેત જેવા શબ્દોથી એમને સંબોધતા હતા, દુશ્મન દેશની સરહદમાંથી પોતાના પાડોશી દેશની સરહદમાં અને પાડોશી દેશની સરહદમાંથી દુશ્મન દેશની સરહદમાં આ માનવીય આકૃતિ જેવા ઓળા એ કશું અદલાબદલી કરી રહ્યા હોય, આપલે કરી રહ્યા હોય એવું ઝાંખું ઝાંખું દેખાતું હતું, પણ કોઈ નિર્ણય ઉપર આવી શકાય એવા ફોટોગ્રાફ્સ સેટેલાઇટે સ્પષ્ટ નહોતા મોકલ્યા. હવે તો બંને પાડોશી દેશો સાથે મળીને, કારણ કે બંનેની સીમાઓ એકાબીજાને સ્પર્શતી હતી, એટલે સરહદ ઉપર આ કયા પ્રકારની હિલચાલ થાય છે, શું ભેદી રહસ્ય છે એ જાણવા માટે સંયુક્ત એક ઓપરેશન કરવામાં આવે છે સીમા ઉપર. આની અંદર જાસૂસીની અંદર, ગુપ્તચર વિભાગની અંદર જેણે ખૂબ સરસ કામ કર્યું હતું એવા ચુનંદા ઓફિસરોને લેવામાં આવ્યા. આખું સંગઠન મધ્યરાત્રિના રોજ જે સીમાના પોઈન્ટ ઉપર, સરહદ ઉપર જ્યાં હિલચાલ થાય છે એ હિલચાલનો આંખે દેખો અહેવાલ માટે એ રાત્રે સીમા ઉપર પહોંચે છે. આ ગુપ્તચર વિભાગના તમામ અધિકારીઓ પાસે અત્યાધુનિક હથિયારો, રાત્રિમાં પણ જોઈ શકાય એવા વિવિધ કેમેરાઓ, ચશ્માઓ, આવું ઘણું બધું નવા નવા આધુનિક વિજ્ઞાનના ઉપકરણો એ સાથે લઈને ગયા હતા. બધા સંગઠનના ગુપ્તચર વિભાગના દરેક સભ્યો એમ્બુશ થઈને છદ્માવરણનું રૂપ ધારણ કરીને સીમા સુધી પહોંચી જાય છે અને બરોબર મધ્યરાત્રિએ જે લોકમુખ્ય ચર્ચાતું હતું કે સરહદો ઉપર, સીમા ઉપર કંઈક રહસ્યમય હિલચાલ થાય છે, એ વાત લોકોની સાચી ઠરી. તમામ અધિકારીઓ એકાબીજાના મોઢા સામે આશ્ચર્યથી જોવા લાગ્યા, કારણ કે સીમાની ઉપર જેની સાથે યુદ્ધ લડ્યું હતી પોતાનો દુશ્મન દેશ અને પોતાનો પાડોશી દેશ, આ બંનેની સીમાઓમાંથી કોઈ વિચિત્ર આકૃતિ કશીક વસ્તુ લઈને એકાબીજાની સીમાઓ ઓળંગે છે, કશુંક લઈ જાય છે, કશુંક મૂકી જાય છે. આવા દ્રશ્યો એને દૂરથી જોવાતા હતા.
એટલે બધા ગુપ્તચર વિભાગના તમામ અધિકારી હતા તો હિંમતવાન, ફૌજમાં કામ કરતા હતા એટલે ડર નહોતો, પરંતુ આ વિચિત્ર આશ્ચર્ય સાથે એ જોવે છે કે આ શું થઈ રહ્યું છે આપણા દેશની અંદર, પાડોશી દેશની અંદર આ વિચિત્ર ઘટના છે. એટલે આ સમગ્ર ગ્રુપ જાસૂસીનું એ પેલા વિચિત્ર દેખાતા ભૂત જેવા ઓળા પાસે જાય છે અને એને ઘેરી લે છે. ઘણા બધા ઓળા પછી તો નજીક જાય છે, ખ્યાલ આવે છે કે એક બે નહીં, દસ પંદર વીસ એમ આખે આખું ટોળું આ વિચિત્ર આકૃતિવાળું હતું. એમાં ગુપ્તચર વિભાગના જે મુખ્ય કમાન્ડર હતા એણે પેલા વિચિત્ર દેખાતા ઓળાને, એ આકૃતિને પડકારી કે આ તમે શું કરી રહ્યા છો? તો કે સાહેબ, હું તમારી બાજુના દેશમાં છું અને ત્યાંથી અહીંયા તમારા દેશમાં આવ્યો છું, અને સાથે આ મારી બાજુમાં જે ઊભો છે એ સૈનિક તમારા દેશનો છે. પેલા અધિકારીઓને ખૂબ જ વધારે ગુસ્સો આવ્યો. એના માનસિક ચેતનાની અંદર, એના માનસપટ ઉપર એવું વિચારી રહ્યા હતા આ અધિકારી કે જે શહીદો માટે આપણે મોટી મોટી વાત કરીએ છીએ, આ લોકો તો અંદરો અંદર મળી ગયા છે, એકાબીજાની સરહદોમાં પણ જાય છે, આ દેશના ગદ્દારો છે. ત્યારે ગુસ્સે થઈને કહે છે કે તમે આ શું કરી રહ્યા છો, તમે દેશ સાથે વફાદારી નથી કરી રહ્યા. ત્યારે એ સમગ્ર વિચિત્ર આકૃતિના અલગ અલગ જે ઓળાઓ હતા એ એકત્રિત થાય છે અને ખૂબ જ નમ્રતાપૂર્વક એ અધિકારીઓ જે ગુપ્તચર વિભાગમાંથી આવ્યા હોય છે એને વિનંતીના સ્વરથી કહે છે કે માફ કરશો સાહેબ, અમે એકાબીજા દેશ માટે એ સામેના પક્ષના કે અમે લોકો કોઈ દેશ સાથે ગદ્દારી નથી કરતા, પરંતુ હમણાં થોડા વર્ષો પહેલા જે બંને દેશ વચ્ચે લડાઈ થઈ હતી, આપ જાણો છો કે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધ દરમિયાન ઘણા બધા બોમ્બમારો થયા હતા, ઘણી બધી તોપોના ગોળા અહીંયા પડ્યા છે, ઘણા મિસાઇલ્સ ફેંકાણા છે. સાહેબ, અમે કેટલાક એવા લોકો છીએ કે જેના શરીરના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા અને કેટલાક તો આ અગ્નિ ઝરતી મિસાઇલોમાં વરાળ થઈને આકાશમાં ઉડી ગયા, કેટલાક રાખ થઈ ગયા. સાહેબ, અમે કશું પણ કોઈ ગુપ્ત માહિતીની આપલે નથી કરતા, પ્લીઝ તમે અમારી ઉપર ગદ્દારીનું લેબલ ન મારો. પેલા અધિકારીએ કડક અવાજમાં કહ્યું, તો તમે કરી શું રહ્યા છો?
સાહેબ, મેં તમને કહ્યું ને, પેલો સૈનિક કહે છે કે જ્યારે બોમ્બમારો થયો ત્યારે અમારા શરીરના ફૂરચા ઉડી ગયા હતા. કેટલાક ટુકડા સામેની દુશ્મન દેશની સીમાઓમાં પડ્યા હતા. ત્યાંના સૈનિકોના શરીરના કેટલાક અવશેષો આપણા દેશની સીમાઓમાં પડ્યા હતા. અમે તો સાહેબ આ હાડકાની આપલે કરીએ છીએ. અમે તો અમારા અવશેષો જે છિન્ન ભિન્ન થઈને ચારે બાજુ વિખરાયેલા છે એ રાત્રે ભેગા કરીએ છીએ સાહેબ. અમે કોઈ ગદ્દારી નથી કરતા. જુઓ સાહેબ, આપણી સીમામાં આપણા દુશ્મન દેશના એક સૈનિકનું માથું પડ્યું છે, એની ખોપરી તમે જુઓ સાહેબ, આ બાજુ છાતી પડી છે સાહેબ, આ બાજુ પગ પડ્યા છે. અમે તો અમારા અંગો એકત્રિત કરીએ છીએ. ત્યારે પેલો અધિકારી કહે છે કે તમે સીમાઓ કેમ વટો છો? ત્યારે એક શહીદ થયેલું એ ઓળાની આકૃતિ સરસ વાત કરે છે. અધિકારીને કહે છે કે સાહેબ, યુદ્ધ તો અહીંયા પૃથ્વી ઉપર પતી ગયું છે. અમે તો આ બધા બંધનોમાંથી મુક્ત કરી, અમારું કર્મ કરી, દેશ પ્રત્યેની સેવા બજાવી, અમે તો હવે મૃત્યુએ અમને તમામ બંધનોથી મુક્ત કરી દીધા છે. આ સીમાઓ, આ વાડાઓ, આ બધું તમારા જીવંત લોકો માટે છે. અમારા માટે તો સમગ્ર સૃષ્ટિ છે, અમે ગમે ત્યાં આવી જઈ શકીએ છીએ. એટલે અમે કોઈ નબળું કામ નથી કરતા. અને સાહેબ, હવે તો યુદ્ધ પણ પતી ગયું છે, સમાધાન પણ થઈ ગયું છે, અને એથી આગળ અમે તો શહીદ થઈ ગયા છીએ દેશ માટે, અમારું મૃત્યુ થયું છે, તો શા માટે સીમાઓ આગળ જવામાં કે પાછળ આવવામાં, સીમાઓને ઓળંગવામાં તમે શા માટે અમને અટકાવો છો? અમે કોઈ ખરાબ કામ તો કરતા નથી. આ પ્રશ્નનો જવાબ કોઈ પણ અધિકારીઓ પાસે ન હતો. દોસ્તો, જીવનનું આ તથ્ય છે, માણસની અંદર રહેલી વેર મનુષ્ય વૃત્તિ એ વ્યક્તિને સારી રીતના જીવવા નથી દેતી. એવી જ રીતના એનો નેગેટિવ પ્રચાર એટલો બધો છે. આપણું આધુનિક વિજ્ઞાન, આપણી સભ્ય શિક્ષણ નીતિ આટલી બધી વિકાસ થયેલી છે અને અંતે આપણે બુદ્ધનો માર્ગ છોડીને યુદ્ધ તરફ જઈ રહ્યા છીએ.
આ વિજ્ઞાન અને ટેકનોલોજી મંગળ સુધી જવાનો આપણો ઈરાદો શું છે? માનવ કલ્યાણ, સૃષ્ટિના કલ્યાણની જગ્યાએ આપણી અંદર રહેલી પિચાશી ને રાક્ષસી વૃત્તિ આ સૃષ્ટિનો નાશ તરફ લઈ જાય છે. અને આ વૃત્તિ પશુતા અને જંગલિયત પણ નહીં કહી શકાય, કારણ કે હું આ માનવીય વૃત્તિને પશુ સાથે કે જંગલતા સાથે જો સરખામણી કરું તો હું પશુઓનો અને જંગલનો દ્રોહી બનું. દોસ્તો, આ સૃષ્ટિ છે એ ઈશ્વરની છે. દરેક લોકો મથામણ કરે છે, કોઈ પોતાના મિલકત માટે, કોઈ પોતાના કમ્પાઉન્ડ હોલ માટે, કોઈ દેશના સીમાડાઓ વધારવા માટે, કોઈ સામ્રાજ્ય વધારવા માટે, પરંતુ આ સૃષ્ટિ ઉપર, આ પૃથ્વી ઉપર કોઈનું પણ આજ સુધી આધિપત્ય થયું નથી ને થવાનું નથી. લાખો સિકંદરો જતા રહ્યા, કલંદરો જતા રહ્યા, સંતો જતા રહ્યા, કોઈની પાસે કશું પણ સાથે આવતું નથી. દોગજ જમીનમાં કોઈ દફનાવાઈ જાય છે, કોઈ ચિતાની અંદર ભડભડ બળગે છે અને થોડીક અમસ્તી રાખ અસ્થિકુંભની અંદર એમની રહે છે. તો શા માટે આ યુદ્ધ માનસ આપણા માનસની અંદર જન્મ થવો જોઈએ? દોસ્તો, કોઈ ગુજરાતી શાયરે ખૂબ સરસ લખ્યું છે કે તમે પણ ચાલો એ દુશ્મનો અમારા પ્રેમની સાથે, અહીં કબ્રસ્તાનથી કોણ આગળ જવાનું છે. દોસ્તો, જીવનનું આ સત્ય છે. આ સૃષ્ટિનું સર્જન કરનાર એ ઉપરવાળો, એ માલિક, એ પરવરદિગાર, એ ઈશ્વર આ સૃષ્ટિનો સર્જનહાર છે. અને મને ને તમને ને આપણી જેવા હજારો જીવાત્માને આ સૃષ્ટિ ઉપર, આ સૃષ્ટિના ગુલિસ્તાનને માણવા માટે મોકલ્યા છે. આપણે આ સૃષ્ટિના બગીચાને રંજાડ્યા વગર ચૂપચાપ આપણી પૂર્ણ સંવેદનાથી આ પૃથ્વીના બગીચાને માણીએ. આપણેથી કશુંક સારું થાય તો કરીએ, પરંતુ ક્યાંય પણ કુદરતને ડિસ્ટર્બ ન કરીએ. એની રચના, એના અદ્ભુત નિર્માણોને ક્યાંય આપણે તોડીએ નહીં. હકીકતે એ માનવીય સભ્યતાનો સાચો ગુણ છે, એ જ સાચી માનવીય સભ્યતા છે. મારા અને તમારામાં, આપણા સૌમાં, સમગ્ર સૃષ્ટિમાં, સમગ્ર વિશ્વમાં એક સૌની સંવેદના સાથે જીવવાનું એક કલ્યાણકારી વિચારનો આવિર્ભાવ થાય એ જ ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ.